ચાલો ખેડૂત મિત્રો, આપણે ગ્રામ સભાની વાત કરી, પરંતુ કોઈને કન્ફ્યુઝન ન થાય ને એટલે ગ્રામ સભા જુદી છે ને ગ્રામ પંચાયત સભા જુદી છે, ખાલી ચોખવટ કરવા માટે આ વિડીયોમાં કહું છું. બાકી આપણે ખેડૂતના હિત સિવાયની કોઈ વાત આપણે આમાં લેતા નથી. તો ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ને ત્રાણું નીચે આગળ મેં વાત કરી ગ્રામ સભા એટલે ગામના તમામ ખેડૂતો, ગ્રામમાં રહેતા તમામ વ્યક્તિઓ એમાં હાજર રહે, સામાન્ય સભ્યો, એને ગ્રામ સભા કહેવાય. જ્યારે ગ્રામ પંચાયત સભા એટલે તમે જેને ચૂંટીને મોકલાવેલા છે એવા સભ્યો અને સરપંચશ્રીના અધ્યક્ષ સ્થાને સભા મળે, એમાં જે સભા મળી એને ગ્રામ પંચાયત સભા કહેવાય. એમાં કોઈ વ્યક્તિ ગામના પંચાયતના સભ્યો સિવાયની વ્યક્તિ મતદાન કરી શકતા નથી કે એમાં ભાગ લઈ શકતા નથી, એ ખાલી એને સાંભળી શકે છે. તો એવા કુલ સભ્ય સંખ્યા હોય એની એક તૃતીયાંશ સભ્યની લેખિત મંજૂરી હોય તો વધારાની સભા પણ બોલાવી શકાય, નહીંતર રેગ્યુલર જે છે મતદાન કરવાનું રહે. બને ત્યાં સુધી સરપંચે જે છે નિર્ણાયક અધ્યક્ષ સ્થાનેથી મત આપવાનો નથી, પણ સરખા મત પડે ત્યારે પોતાનો નિર્ણાયક મત આપી શકે છે. તો આ એક વિશિષ્ટ જોગવાઈ છે. આપણે બહુ પંચાયત સભાની વાતો નહીં કરીએ, પણ ગ્રામ પંચાયત અલગ વસ્તુ છે અને ગ્રામ સભા અલગ વસ્તુ છે એ તમને ખબર પડે એટલા માટે પંચાયતની સભામાં સરપંચ, ઉપસરપંચ, પંચાયતના કુલ સભ્યો અને એક તૃતીયાંશ સભ્યોની હાજરી એ જરૂરી છે. માનો કે સાત સભ્યો હોય તો કુલ ત્રણ સભ્યો ઓછામાં ઓછા હોવા જોઈએ. બે વ્યક્તિ બેસીને નિર્ણય ન લઈ શકે, એના માટેની એક આ જોગવાઈ છે. એમાં તમે ગામના કાંઈ પણ પ્રશ્નો હોય તો એને મૂકી શકો છો, પંચાયત સમિતિ દ્વારા થઈ એને મૂકી શકો અને ગ્રામ પંચાયત જે છે એનો યોગ્ય નિકાલ કરી શકે એવી જોગવાઈ તલાટી મેન્યુઅલની અંદર કરવામાં આવી છે. આપણે આની બહુ વાતો નથી કરવી, કારણ કે આપણે ખેડૂતના હિત સિવાયની બહુ વાતોના વિડીયો જે છે એ મૂકતા નથી. પણ ગ્રામ પંચાયત સમિતિ પાછી એક અલગ વસ્તુ છે, એ પણ આ સાથે કહી દઉં કે ગ્રામ પંચાયત સમિતિ જે છે એ પંચાયત સમિતિના પેટા પ્રકારોની આખી છે. એ ગ્રામ પંચાયતના સભ્યોમાંથી પાંચ સભ્યોની બનેલી એક સભ્યની સમિતિ, જેમાં એક અનુસૂચિત જાતિનો હોય, એક જનજાતિનો હોય અને એક સ્ત્રી સભ્ય હોય અને બાકીના અન્ય સભ્યો નીમી અને આવી સમિતિ નીમી શકાય, જે ન્યાય સમિતિ તરીકેનું કાર્ય કરે અને પંચાયતના જે કંઈ કાર્યો હોય એના ઉપર દેખરેખ રાખી શકે. અન્ય સમિતિઓ પણ બનાવી શકાય, જેમ કે પાણી સમિતિ, એ પાણી વિશેની બાબતો હોય એ ધ્યાનમાં રાખે અને સમિતિના અધ્યક્ષ પણ નિમી શકાય. આ રીતે ગ્રામ પંચાયતનો વહીવટ સરળ રીતે ચાલે એટલે એવી જોગવાઈ જે છે એ પણ તલાટી મેન્યુઅલની અંદર કરવામાં આવી છે. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે અનેક ઉપયોગી માહિતી તમને જોવા અને જાણવા મળશે. અને રેગ્યુલર વિડીયો જોવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી લેવી, એટલે રેગ્યુલર તમને તમામ પ્રકારના વિડીયો છે એ મળતા રહે.